મિત્રો, કિરણભાઈ નિમિત્તે અહીંયા જે સેવા આપવામાં આવે છે, યુકે થી આવીને અહીંયા સેવા અર્થે બાપુ અમે. હરિઓમ બાપુ, હરિઓમ, હરિઓમ. બસ એકદમ મજામાં, બસ આનંદમાં આનંદમાં, તમારી દયા બાપુ.
તબિયત રેડી? આનંદમાં એકદમ એકદમ. દયા ગુરુ મહારાજની.
અને પાવો એમ કે
આવો આવો, બાને સારું લાગે ને.
મારો દીકરો રાખજો હો, હું તમારી જેવી જ છું હો. ભગવાન અખંડ ચૂલો રાખે તમારો.
આ બધા લંડન થી આવ્યા છે.
હા
કેમ ભાઈ, આનંદ આવે છે ને?
હો, આનંદ શું કામનો? આનંદમાં આવ્યો વાંધો શું છે ભાઈ?
હા
કશો વાંધો નથી લ્યો.
મિત્રો, આશ્રમમાં વૃક્ષારોપણની વસ્તુ ચાલુ છે અત્યારે. વૃક્ષારોપણ ભાઈઓ, અહીંયા નક્કી ના હોય કે કેટલા વ્યક્તિઓ જમે રોજના. આપણે પરસોત્તમભાઈ કેટલા વ્યક્તિઓ જમતા હોય છે?
દરરોજ સો દોઢસો જેવા દરરોજ અહીંયા.
મિત્રો, નિઃશુલ્ક ભોજન અહીંયા સો થી દોઢસો જણા રોજ. આપણા ભાઈ છે, યુકે થી કેટલા દિવસથી કોલ કરતા હતા આપણે, કિરણભાઈ નામ છે, તો એને સેવા કરવાનો બહુ જ મોટો ભાવ છે અને સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા જોઈન્ટ હોય છે આપણી સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધાય? આશા કરું છું કે આપ સૌ મજામાં હશો. તો આપણે જોડાયા છે એક નવી સેવા સાથે અને નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. તો આજની સેવા કંઈક અલગ છે. યુકે થી અમારા એક કિરણભાઈ આવ્યા છે, તો એની સેવા છે, તો એ દીવથી અત્યારે આવે છે. હું હાલ છું અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં, મારા ગામથી દેલવાડા થોડુંક દૂર છે, તો દેલવાડા ગુપ્ત પ્રયાગ ક્ષેત્રમાં આપણે જવાનું છે. તો આપણા સાહેબ છે, તમે ઘણી વખત વિડીયોમાં જોયા છે મકસીદ સાહેબને, તે બોર્ડર ઉપરથી આવ્યા છે અને હું આજે આવ્યો તો એને ખબર પડી કે સેવામાં જવાના છે, તો તરત જ આપણી સાથે જોડાઈ ગયા છે સાહેબ. તો સેવાનું નામ પડે છે ને એટલે આપણે તમને ખબર છે કે સરહદના સીમાડા સાસવતા સાસવતા સાહેબ બહુ મોટી સેવા આપે છે અને જ્યારે જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં ગામડાઓમાં આવે છે ત્યારે મકસીદભાઈ આપણી સાથે આવે છે. આપણે ખૂબ જ આનંદ થાય છે કે આને એક સાસો યોદ્ધા કહેવાય કે ગામડાઓમાં પણ જે નાની મોટી સેવા હોય ના પણ આપણે ટાઈમ ફાળવવો અને બોર્ડર ઉપર તો જે એની ફરજ નિભાવે છે એ નિભાવે છે. તો મકસીદભાઈને આપણે સાથે અત્યારે લીધા છે. આપણી ગાડી પાછળ છે, એમાં આપણા ફેમિલીના બે સભ્યો છે. હિરેનભાઈ અત્યારે શૂટિંગ કરી રહ્યા છે. અહીંની સેવા ઓલમોસ્ટ હિરેનભાઈ સંભાળતા હોઈએ છે, પણ આજે હું સાથે હતો ને એટલે આપણે બધા સાથે મળીને જઈએ છીએ ને હિરેનભાઈ શૂટિંગ કરે છે. આપણે રાહ જોઈએ છે કિરણભાઈને તેની ટીમની, યુકે ટીમ છે, એ બધા આગળ આવી જાય એટલે થોડી જ વારમાં આપણે ગુપ્ત પ્રયાગ ક્ષેત્રમાં નીકળવાનું છે. તો મકસીદભાઈ આપણી સાથે રહીને સેવા આપવાના છે, તો આપણે બતાવીએ પછી કે આપણે કઈ રીતના ત્યાં સેવા આપીએ છીએ આશ્રમમાં. તો ચાલો આવી જાય આપણે કિરણભાઈ, પછી આપણે જઈએ ગુપ્ત પ્રયાગ ક્ષેત્રમાં. વરસાદ ચાલુ છે, અમે હવે નીકળી ગયા છે. કિરણભાઈની ગાડી આવી ગઈ છે. મારી સાથે થોડા ફેમિલીના મેમ્બર્સ છે.
ભાઈને એ લોકો રોકાવા માટે આવ્યા હતા તો અમે આશ્રમે લઈ લીધા છે. અત્યારે ફુવા ગાડી ચલાવે છે. ચાલો મળીએ અત્યારે પ્રયાગ ક્ષેત્રમાં, કઈ રીતના સેવા છે આપણે ત્યાં તમને દર્શાવીએ. મિત્રો, તો ઓલરેડી આપણે અત્યારે પહોંચી ગયા છે ગુપ્ત પ્રયાગ તીર્થ ક્ષેત્રમાં. તો આપણા ભાઈ છે, યુકે થી કેટલા દિવસથી કોલ કરતા હતા આપણે, કિરણભાઈ નામ છે. તો એને સેવા કરવાનો બહુ જ મોટો ભાવ છે અને સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા જોઈન્ટ હોય છે આપણી સાથે. તો ભાઈ યુકે થી આવ્યા હતા, તો મારે પણ અહીંયા ગામડે આવવાનું હતું, તો વિચાર્યું કે આપણે સેવા સાથે મળીને કરીએ છીએ. તો અત્યારે એની આખી ટીમ આવી છે કિરણભાઈની, તો સાથે મળીને અહીંયા ગુપ્ત પ્રયાગમાં આપણે સેવા કરવાના છે.
સેવા કરશું યસ.
બરાબર?
હા, શીખવાનું બસ આવો લાભ મિલે એટલું બહુ છે.
શું કહેશો તમે? હે, બસ કાંઈ વાંધો નહીં, તો જોડાઈ રહેજો અમારી સાથે છે પરસોત્તમભાઈ. આપણે જઈએ છીએ અત્યારે. હાલો પરસોત્તમભાઈ, બધી વ્યવસ્થા થઈ ગઈ છે કે આપણે? હા હા હા, એ બધા અહીં આવે, ના ચાલી શકે ને એને ત્યાં લઈ જવાનું. આ કિચન છે, અને વાં જઈએ બધા જમાડવા માટે. કિચનનું ખાલી મિત્રો આખી આશ્રમની કિચનની વ્યવસ્થા છે. મુક્તાનંદ બાપુ પ્રેરિત. આવી જાવ, વાંધો નહીં. આ બાજુ આપણે પરસોત્તમભાઈ છે, તો અહીંનું કિચનનું મેનેજમેન્ટ બધું પરસોત્તમભાઈ બહુ સારી રીતે કરે છે. આપણે લગભગ ઘણી વખત વિઝિટ કરી છે, તો મુક્તાનંદ બાપુ દ્વારા પ્રેરિત અહીંયા ખૂબ સારી રીતે આશ્રમ ચાલે છે અને ખૂબ એવી સારી વ્યવસ્થા છે કે તમે એકવાર અહીંયા આવશો તો તમને પણ ગમશે કે નહીં, આશ્રમ પણ આવા હોઈ શકે. કિચન ખૂબ જ વિશાળ છે. અહીંયા અત્યારે રસોઈ બાકી છે થોડી, તો અડધો કલાકમાં રસોઈ તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આપણે વૃદ્ધ માતા પિતાની મુલાકાત કરી લઈએ. અત્યારે હાઈવે પરસોત્તમભાઈ આપણે તો જો લાડુ તૈયાર થઈ ગયા છે. ઘણી બધી વસ્તુ તો તૈયાર થઈ ગઈ છે, ખાલી પૂરી ને એવું બાકી છે, ભજીયા બાકી છે. તો એ બધી વસ્તુ થઈ જાય પછી બધા સાથે મિત્રો મળી અને સેવામાં જોડાઈએ અને વૃદ્ધ માતા પિતાને ભાવથી ભોજન જમાડીએ. કારણ કે કિચન અત્યારે તમે જો આખી કિચનની વ્યવસ્થા અહીંયા આ પ્રકારની છે અને વાસણ ધોવાનું ને એક મોટી વિશાળ જગ્યા છે. અને બાપુ સ્ટોર રૂમ તમને બતાવું કે સ્ટોર રૂમ કેવો છે આશ્રમનો. તો અહીંયા અનાજને ઘણું, તમે ગમે ત્યારે પણ કાંઈક વસ્તુ દેવા અનાજની કોઠીઓ સમજો, અહીંયા બધી પેટીઓ લગાડેલી છે કે એમાં અનાજ ભરેલું હોય છે, અલગ અલગ બધા દાન આપતા હોય છે, અથવા તો કોઈ આવીને મુલાકાત કરી વિઝિટ કરીને, કારણ કે આ સ્ટોર રૂમ એટલો બધો છે કે અહીંયા સ્ટોકમાં રાખવું પડે કે અહીંયા નક્કી ના હોય કે કેટલા વ્યક્તિઓ જમે. રોજના આપણે પરસોત્તમભાઈ કેટલા વ્યક્તિઓ જમતા હોય છે?
દરરોજ સો દોઢસો જેવા દરરોજ ટાઈમે
મિત્રો, નિઃશુલ્ક ભોજન અહીંયા સો થી દોઢસો જણા રોજના માટે આવે છે. પછી કઈ કાર્યક્રમ કે હોય ત્યારે વધી જાય ને
હા, ત્યારે વધી જાય. હા, ચૈતર મહિનામાં તો હજાર બે હજાર માણસ ડેલી.
હજાર બે હજાર.
હા, દરરોજ ડેલી.
અમે અગાઉ મુલાકાત કરી હતી ત્યારે કેતનભાઈ આંકડો આપતા હતા કે પચીસો માણસો જમ્યા છે.
હા, તેથી એટલે ત્યારે કઈ નક્કી ન હોય, હજાર બે હજાર તો હોય જ ડેલી.
નક્કી. હા હા, બરાબર,
પછી ક્યારે વધી જાય, ત્રણ હજાર થઈ જાય, પચીસો થાય. પછી ભાદરવા મહિનામાં પણ એ ત્યારે તો પાંચ હજાર પહોંચી જાય ભાદરવા મહિના.
પાંચ હજારે પહોંચી જાય. એટલા પ્રેમી ભક્તોને અહીંયા નિઃશુલ્ક ભોજન આપવામાં આવે છે, એક પણ રૂપિયો લીધા વગર બધાને ભાવથી જમાડે છે. પરસોત્તમભાઈ ઘણા વર્ષોથી અહીંયા સેવા આપે છે અને બહુ સારી રીતે વ્યવસ્થા કરે છે. ઇનકેસ આપણે હજાર જણાનું કીધું હોય અને બે હજાર લોકો થઈ જાય તો પણ ક્યારેય જમવાનું ઘટ્યું નથી. આપણે વ્યક્તિગત અનુભવ છે, કારણ કે એનું મેનેજમેન્ટ થિયરી એટલી ટ્રિકલી છે કે ક્યારેય અહીંયા વસ્તુ ઘટતી નથી. એટલે આ બધી વ્યવસ્થાઓ આ પ્રકારની છે. હજી તમને બતાવીએ આપણે આશ્રમે. અને આ કયો વાસણ અને છાશનો સ્ટોર છે.
છાસ ને વાસણ
ત્યાં તમે અહીંયા ચોખ્ખાઈ જોઈ શકો છો અને અલગ અલગ વસ્તુઓ બધી ગોઠવેલી છે. અહીંયા ફ્રીજ મૂકેલું છે. ફ્રીજમાં જે કંઈ દહીંની, છાશની, દૂધની, શાકભાજી એવી વસ્તુ રાખવાની હોય તો આ ફ્રીજમાં સ્ટોર કરે છે. અને મોટા મોટા હોલ બનાવેલા છે, જેથી કરીને ઘણા લોકોનું ભોજન સ્ટોર આ લોકો કરી શકે અહીંયા સારી રીતે. ચોકીઓ ને બધું છે. ઇનકેસ વસ્તુ આ છાશ ફેરવવાનું વલોણું છે, તો તમે જોઈ શકો છો આ ગોળીની સાઈઝ અત્યારે પ્યોર નેચરલી ગાયના દૂધનું દહીં મેળવી અને છાશ બનાવવામાં આવે છે, જેથી કરીને વૃદ્ધ માતા પિતાને અનુકૂળ આવે અને બીમારી ના આવે.
ગાય
અને અહીંયા ભોજન પણ એવું જ આપવામાં આવે છે, સાત્વિક ભોજન, જેથી કરીને વૃદ્ધ માતા પિતાને અનુકૂળ આવે એવી રીતના. બરાબર ને પરસોત્તમભાઈ?
એકદમ.
કોઈ એક્સ્ટ્રા ભોજન નહીં કે ભાઈ સ્વીટ એક અલગથી આપી દીધું વૃદ્ધ માતા પિતાને પ્રોબ્લેમ થાય એવું નહીં. તો અત્યારે આપણે જઈએ જઈએ વૃદ્ધ માતા પિતાની વિઝિટ માટે. આ ભોજન તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આપણે વિઝિટ કરી લઈએ, બરાબર? મિત્રો, તો આ ગાદી તમે જોઈ શકો છો. મુક્તાનંદ બાપુ જ્યારે જ્યારે અહીંયા આવે છે ત્યારે આ ગાદી ઉપર બિરાજમાન હોય છે. વિશાળ હોલ છે, અહીંયા બધા ભોજન ગ્રહણ કરતા હોય ને બાપુ અહીંયા શાંતિથી બેઠીને બધાને આશીર્વાદ આપતા હોય, કારણ કે બાપુનો એક ભાવ એવો છે કે બધાય લોકો અહીંયા ભજન અને ભોજનનું એક સ્થળ છે જે તમે શાંતિથી અહીંયા આવીને ભોજન ગ્રહણ કરી શકો અને બાપુના દર્શન કરી શકો. કારણ કે હાલ બાપુ નથી ને અહીંયા, બે દિવસ પહેલા ગયા બાપુ.
બે દિવસ પહેલા જ ગયા.
બે દિવસ પહેલા અત્યારે સાપરડા હશે ને કદાચ. બાપુ બે દિવસ પહેલા સાપરડા ગયા છે, તો સાપરડાથી જ અહીંયા બધું મેનેજમેન્ટ કરે છે. વિશાળ હોલ છે અને બાપુની ગાદી છે આ. તો ચાલો અત્યારે જઈએ આપણે વૃદ્ધ માતા પિતા. કિરણભાઈની ટીમ આપણી સાથે વેઇટ કરે છે, તો કે આખી ટીમ છે કિરણભાઈની.
સોફા વાળા છે એ મુક્તાનંદ બાપુ, આ એમના ગુરુ ભગવતીનંદ બાપુ, આ એમના ગુરુ ગોપાળાનંદ બાપુ, ગોપાળાનંદ બાપુના ગુરુ પ્રેમાનંદ અને એના ગુરુ બ્રહ્માનંદ.
એ મુક્તાનંદ બાપુ ભગવત, બરાબર. એ ગુરુ વાઇઝ છે ગુરુ, બરાબર.
અત્યારે બ્રહ્માનંદ ધામ જે ચાપેડા બ્રહ્માનંદ ધામ છે, એમના ચૈતર મહિના પહેલા જ હજી.
મિત્રો, આ દિવાલની તસવીરો તમે જોઈ રહ્યા છો, એ અત્યારે ગુરુ વાઇઝ ગુરુની તસવીરો લાગેલી છે કે મુક્તાનંદ બાપુના જે ગુરુ છે એના ગુરુ છે, એવી રીતના ગુરુની આખી તસવીરો લાગેલી છે. તો એ પ્રમાણે ખૂબ સારી એવી વ્યવસ્થા અહીંયા છે હોલની અને ચોખ્ખાઈ તમે જો. આગળ એક શંકર પાર્વતીનું પેન્ટિંગ છે, અન્નપૂર્ણામાનું, કારણ કે અન્નનો ભંડાર કહેવાય અહીંયા. તો એ પેન્ટિંગ પરસોત્તમભાઈએ બનાવેલું છે. તમે પેન્ટિંગનું કરેલું છે, તમે પેન્ટિંગ જોઈ શકો છો કે આવું પેન્ટિંગ લગભગ કોઈ સારા પેન્ટર કરતી નથી થતું. કેટલા દિવસમાં તૈયાર કર્યું?
એ આમાં ફ્રી સમયમાં જ્યારે ફ્રી થાવ ત્યારે કરી નાખું.
ફ્રી સમયમાં. ઓકે ઓકે,
પંદર પંદર દિવસ થયા હતા મને.
ખૂબ સરસ. અત્યારે પેન્ટિંગ આ મુક્તાનંદ બાપુ છે કિરણભાઈ, આ બાપુ ની હેઠળ આખો આશ્રમ હાલે છે. અહીંયા છે અને સાપરડા છે. અહીંનું મેનેજમેન્ટ ભાઈ કરે છે, પાંચ જગ્યાએ છે આખું મેનેજમેન્ટ.
પાંચ જગ્યાએ
ચાલો તો અત્યારે આપણે વિઝિટ લઈએ, કિરણભાઈને વિઝિટ કરાવીએ આશ્રમની. આ સેવા આખી કિરણભાઈની છે. યુકે થી આવીને કયાનો ભાવ હતો કે આપણે સેવા કરીએ, તો એની સાથે ઘણા બધા મિત્રો પણ જોડાયેલા છે. મિત્રો, આશ્રમમાં વૃક્ષારોપણની વસ્તુ ચાલુ છે. અત્યારે વૃક્ષારોપણ ભાઈઓ કરી રહ્યા છે. તો આટલી મોટી વિશાળ જગ્યા છે, જેથી કરીને બહુ સારી રીતે ગમે એટલી પબ્લિક અહીં હાચવી શકે. તો આ અત્યારે તમે જોઈ રહ્યા છો તે ગૌશાળા છે. આમાં બધી ગાયોને રાખવામાં આવે છે અને ગાયોનું દૂધ દોહી અને દૂધ માતા પિતાને આપવામાં આવે છે અને એની છાશ અને ઘી, કારણ કે એ આશ્રમમાં યુઝ યુઝ કરવામાં આવે છે, એટલા માટે એ લોકોએ અહીંયા ગૌશાળા રાખી છે. તો તમને બતાવીએ ગૌશાળા કઈ રીતના છે. આપણા આપણી સાથે આવેલા બધા જ મિત્રો છે, કિરણભાઈની ટીમ છે, કિરણભાઈના ફેમિલીના સભ્યો છે અને આપણે સાહેબને બધા ભેગા આવ્યા છે. સાહેબને તમે ઓળખો જ છો. તો આ કંઈક ગૌશાળા કંઈક આ રીતના છે. વાહ,
વાસીદા થઈ જાય એટલે માટે આ બધી ગાયો પાછળ નાખી દીધી અત્યારે.
શું એટલે ગાયોને પાછળ રાખી છે?
વાસીદા થઈ જાય, સુકાઈ જાય.
હા હા હા, અત્યારે
ત્યારે ગાય ધોવાઈ જાય પછી બધી બહાર કાઢી નાખે. પછી આમાં આ સુકાઈ જાય, આમાં વાસીદા થઈ જાય.
હમ હમ બરાબર. એટલે આ ચોખ્ખું કરી નાખે. આમાં ચારો ભરેલો છે અત્યારે.
અંદર નાના વાસણ છે, અંદર નાના વાસણ છે આમાં.
હમ પરસોત્તમભાઈનું કેવું એવું છે કે અહીંયા સાફ સફાઈ કરવા માટે ગાયોને દોહન કરી લે એટલા માટે ગાયોને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવે છે. પછી આ ચોખ્ખી જગ્યા કરી ને અહીંયા આપણે નાખવામાં આવે છે ચારો એવી રીતના, જેથી કરીને ગાયો સારી રીતે બહુ ગંદી જગ્યામાં ના રહીને એટલા માટે ગાયોને પણ એટલી વ્યવસ્થિત રીતે સાચવવામાં આવે છે. તો અત્યારે ગાયો પાછળ છે, એટલે ગાયોને અત્યારે ટ્રાન્સફર કરી છે ભાઈએ આ બાજુ. ગાયો તમે કદાચ જોઈ શકશો, આમાં દેખાય છે. હા,
બધી બધી અહીંયા અહીંયા ખાઈ નિરાળ બધું ત્યાં સુધી છે બધી.
બરાબર. એટલે અત્યારે ત્યાં નિરણ જમી રહી છે ગાયો. ભાઈ ત્યાંથી ટ્રાન્સફર કરીને પછી અહીંયા નાખી દેવાની પાછી, એમ ને? બરાબર.
એ બપોર સુધી અહીંયા રહેશે, બપોર પછી પાછી અંદર આવી
હા હા, પછી પાછી અંદર આવી જાય. બપોર સુધી ત્યાં રાખે છે, કારણ કે અહીંયા ચોખ્ખાઈ વ્યવસ્થિત થઈ જાય પછી ગાયોને પાછી અહીંયા રાખવામાં આવશે. હા,
કઈ ક્લીન તો બહુ ક્લીન છે.
ચાલ. હમ અરે મસ્ત છે, કારણ કે આટલી ગાયને વાસરડાને જોતા જાય ગાય માતા. અહીંયા પણ તમે ચોખ્ખાઈ કદાચ જોઈ શકશો કે વાસરડા જે રાખવામાં આવ્યા છે નાના નાના, તે બધી જ ચોખ્ખી જગ્યામાં છે અને અત્યારે ચારો ખાઈ રહ્યા છે.
બે ચાર છ આઠ દસ બારક છે કા પરસોત્તમભાઈ? આ બધી ગાયોના વાસરડા છે. અહીંનું જે દૂધ ને એ અહીંયા આશ્રમમાં જ વાપરવામાં આવે ને કંઈક વસ્તુ બનાવવામાં કેવી રીતનું વૃદ્ધો માટે જ?
હા, બધા વૃદ્ધોને, વૃદ્ધોમાં જે દર ચા પાણી, વૃદ્ધોનું ચા પાણી, બધા અહીંયા મહેમાનો આવ્યા એમનું ચા પાણી, પછી સ્મશાને કોઈ આવ્યો હોય, નનામી આવી હોય તો એ લોકોને ચા પાણી બનાવી આપીએ,
હા બરાબર. હા હા હા, એ લોકોને
બહુ સારું.
જમવામાં અને છાશ.
ગૌશાળાનું બધું અહીંયા જ વપરાય છે.
અહીંયા ચા
બહુ સારી વાત. અમે અત્યારે આવ્યા છીએ અહીંયા વૃદ્ધ માતા પિતાની મુલાકાતે. જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બધા માતા પિતા લગભગ તો ગોઠવાઈ ગયા છે.
હમણાં બધા ખુરશી ઉપર અને ટેબલ ઉપર થઈ ગયા છે, બધા એક એક ખુરશી.
હા ચાલો.
ત્યાં ત્યાં તૈયાર કરો બધું ત્યાં તમે અહીંયા તૈયાર.
હા તમે તૈયાર કરાવો, હવે વાંધો નહીં, અમે વિઝિટ કરીને અમે આવીએ.
હા,
જાઓ તમે થોડો ટાઈમ બગાડો મને આ કે કાંઈ હોય.
ને અહીંયા જો પેલા લેવું હોય તો અહીંયા હમણાં જમવાનું લઈને આવશે, તો અહીંનું લઈને પછી ત્યાં આવજો તમે.
હા
હા, તમે ત્યાં કરો છો ત્યાં સુધી લોકો અહીં લઈને આવશે ને ત્યાં સુધી આપણે આ
એવું કરવું એટલે જમાડીને પછી આપણે ત્યાં આવી જશું.
હા, હમણાં ત્યાં. હા હા,
તો મને ફોન કરજો, હું બે જણાને મોકલીશ ત્યાં.
એવું કરું. હા તો હા તો વાંધો નહીં, બે જણાને મોકલજો.
કદાચ ત્યાં સ્ટાફ ઓછો હોય તો અહીંથી બે સેવામાં આવશે.
હાલો.
હા તો વાંધો નહીં, જાઓ તમે મને ફોન કરજો, બરાબર? તૈયાર થઈ જાય ને એટલે બધું એટલે આપણે આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે વૃદ્ધ માતા પિતા બધા અહીંયા બહાર બેસે છે અને અહીંયા જમવાનું આપવામાં આવે છે. તો અત્યારે જમવાનું રસોઈ તૈયાર થઈ જાય પછી આપણે ગ્રુપના ઘણા બધા મેમ્બર છે એને મોકલીએ, ત્યાંથી રસોઈ લાવીએ અને વૃદ્ધ માતા પિતાને જમાડીએ. હરિઓમ હરિઓમ ભાઈ,
દીકરા ખૂબ સુખી થાવ બાપા, સોમનાથ બાપા ખૂબ સુખી કરે.
હરિઓમ.
હરી ઓમ ભાઈ, હરી
એક એક રૂમમાં
એક રૂમમાં છે ને ચાર બેડ, ચાર માતા પિતા રહી શકે. હરિઓમ બા
હા, આટલામાં
ઉપર રહી છે.
ઉપર
આ માતાઓ બધી નીચે અને દાદાઓ બધા ઉપર.
ભાઈ એ બધું
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બા. જો આવી રીતના જય શ્રી કૃષ્ણ બા. ત્રણ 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 ચાર ચાર બેડ એક એક વ્યવસ્થિત રીતે રહી શકે.
વ્યવસ્થિત આમાં
અકવડ ના પડે હો માતાઓને.
એ આવો બધા, આવો બધા.
ઉપર જવું છે?
ચાલો,
હા હા મળી લ્યો.
આ ભાઈ આવડા.
હા ભાઈ, હા ભાઈ, બેસો બેસો.
હા, શું ઉભા ન રહે?
તમે થાકી જાઓ અમારી સાથે ઉભા રહો.
ના ના ના, વાત હોય ગઈ હવે. પેલા હતી, હવે નથી.
કેમ ભાઈ આનંદ આવે છે ને?
હો, આનંદ શું કામનો? આનંદમાં આવ્યો વાંધો શું છે ભાઈ?
હા
કશો વાંધો નથી. લ્યો, કશો વાંધો નથી. બેન હોત આવી છે
હા રહ્યો આ બેનું, આ કેટલા બધા છે.
અને પાવો એમ પાવો.
આવો આવો, બાને સારું લાગે ને.
મારો દીકરો રાખજો, હું તમારી જેવી જ છું હો.
<laughs>
ભગવાન અખંડ ચૂલો રાખે તમારો.
આ બધા લંડન થી આવ્યા છે.
હા, લંડન થી પ્લેનમાં આવ્યા છે ને?
હા, પ્લેનમાં જ આવે ને લંડન થી તો.
હા, નકર તો એમ નામ તો અત્યારે જ ના આવે. બહુ સારું કર્યું. લા, હવે બે વરસાદ છે, રોકાજો બે દી.
ચાર દી રોકાવાનું છે અહીંયા.
ઓ તો તો વધારે અહીં તો આવતા રહેજો, પછી ઓલપાન ઓલપાન ન રહેશે.
ના ના, એ બાજુ થોડા તમને મળવા તો આવ્યા એટલે તો અહીંયા અમે ઉભા બધા.
મેં કીધું બે ત્રણ જણા ભળ્યા, મેં કીધું આ તો લાગે છે મહેમાન, એટલે મને બહાર નીકળવા.
હા,
અમને અમે તો એ હું ભગવાનનું નામ લઈ બેસી, અને જો ખરાબ હોય તો ઓલપા જાય, ઓલપા કીર્તન બોલ્યું.
બસ. હા,
બહુ સારું કર્યું. લંડન તો મકાન ઘરના હોય ને,
હે લંડન ને તો
હે તો તો વાંધો નહીં.
હમ હા, એ ચાલી શકે અને દાદાઓ બધા ઉપર હાવ ન ચાલી શકે એને નીચે રાખવામાં આવે એવી રીતે.
જે સાલી રીતે ઉપર
નહીં, ત્યાં કઈ નથી, અહીંયા છે. હા હા, જે ચાલી શકતાની વ્યવસ્થા હોય ને.
એ લોકો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બા.
પછી ગરમીમાં પણ વાંધો એટલો બધો
ના, નો વાંધો આવે એમ.
બધી બાજુ પંખાનું વ્યવસ્થિત.
હા હા, દીવથી જમાડવા આવ્યા છે તમને. આ ભાઈ આવ્યા છે લંડન થી સ્પેશિયલ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
હા હા, જય સ્વામિનારાયણ.
હા, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
બસ બસ, સારું સારું, એ જ સાચું છે દાદા.
હા, જમીન આરામ કરજો પછી. આપણો કોઈ નથી, આપણો છે ઉપર વાળો આ બાપુ બસ.
બસ ઉપર વાળો. હા, હમ હમ હમ
એના ધ્યાનમાં બેઠા એ લાજ રાખ મારો સ્વામિનારાયણ.
બસ બસ.
આપણે કોઈ મા બાપ બધા મરી ગયા, આપણે કોઈ નથી, આપણે એકલા.
હા હા,
આપણે મેરેજ પણ નથી કર્યા. પોતે કહી દઈએ ને પછી અમે હા, પછી કે તમે છોકરા કેટલા ને, આપણે પહેલેથી જ લગ્ન નથી કર્યા.
ભક્તિમાં.
આપણે મોઢે કહી દઈએ ને, આપણા કોઈ આશરો નથી. કોઈ કોઈ કોકની છોકરીને લઈને જોખીમાં નાખવી એ આપણો ધર્મ છે, એ આપણે ભોગવવું પડે.
બરાબર. હા હા,
તો મોઢે કહી દે પછી સો રૂપિયા કે નથી આવડતું કહી દે, પછી લઈ આવું, પછી ઓલી બિચારી હું એના એના નિયાકા આપણે લેવાના ખોટા.
હમ હા, બરાબર. હા હા હા,
અમે જો આ ઘણા ખરા છે દારૂડિયા પીને ઓલી બાયું કેટલી રાડું નાખે ત્યાં કે મારા પનારે ક્યાં પડી ગયું.
બરાબર.
અમારા મા બાપ તો નાનપણથી મરી ગયા, સમજ્યા?
બરાબર.
અમારા ત્રણ ભાઈ મુંબઈ છે ને, અમારે કોઈ સંબંધ નહીં થતો.
હા, ઉપરવાળો ઉપરવાળો, બસ બસ.
આપણે કોણ ઉપર બાપ એને કે એને શું છે કે મારે આવી નહીં પડશે આશરે, કોઈને આશરે ન પડવું, ઉપરવાળો છે એ ધ્યાન રાખે છે.
હા, બસ બસ, ભગવાનનું ભજન કરવાનું ને શાંતિથી રહેવાનું, બીજું શું છે?
આ સ્વામિનારાયણ મારા બેટા એ લાજ રાખે.
બસ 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 બસ. તો જે જે લોકો ચાલી નથી શકતા એ લોકોને આપણે અહીંયા સારી રીતે સેવા કરીએ. કિરણભાઈનું આખી ટીમ અહીંયા બેસી ગઈ છે. એ લોકો સ્પેશિયલ સેવામાં આવ્યા છે. યુકેથી કેટલા દિવસથી કહેતા હતા આપણે કે આપણે વૃદ્ધ માતા પિતાને જમાડવા છે. તો બસ અત્યારે જમવાની વ્યવસ્થા બધી જ થઈ ગઈ છે. તો આપણે અત્યારે જઈશું. વિઝિટ પહેલાં કરી દીધી, હવે ફક્ત જમાડવાના બાકી છે. તો આપણે કિરણભાઈને લઈ અને જઈએ આપણે અત્યારે વૃદ્ધ માતા પિતા જે જગ્યાએ નિવાસ કરે છે ત્યાં, અને ત્યાં આપણે જમાડીએ. તો અત્યારે વરસાદ ચાલુ છે, તો જે કંઈ વસ્તુઓ બધી હતી ને એ આપણે ગાડીમાં મૂકવાનું નક્કી કર્યું છે કે અહીંથી વૃદ્ધ માતા પિતા જ્યાં નિવાસ કરે છે ને થોડુંક અહીંથી દૂર છે, તો વરસાદનું ભોજન પલળી ના જાય. જો કે લાડુ છે અને ભજીયા ને એવી વસ્તુઓ છે, તો આપણે ગાડીમાં પહેલાં તો ફિટ કરી દઈએ, કારણ કે આપણે ગાડીમાં નાખીને જશું એટલે વરસાદમાં અકવડ ન પડે સારી રીતે. તો કિરણભાઈના વાઈફ જોડાઈ ગયા છે અત્યારે સેવામાં. બસ તો અત્યારે જઈએ છીએ આશ્રમે વૃદ્ધ માતા પિતાને જમાડવા માટે. તો ચાલો અત્યારે જઈએ, થોડી વસ્તુઓ લઈ જાય છે હાથમાં. ગાડીમાં આપણે ભોજન લઈને આવ્યા છે. હાલો એક એક વસ્તુ લઈ લ્યો એટલે પછી
મોડું શાક આપી
થાળીઓ તૈયાર કરવી પડશે કે આપવા જ જવાનું થશે?
એ લાઈનમાં દેતા જવાનું.
દેતા જવાનું કંઈ નહીં, અમે આ બધા થોડાક દઈને પછી અમે નીકળી જાય, બરાબર?
હમ
એક એક વ્યક્તિને આપી દે બધું.
હાલો મોડું શાક તમે લઈને જાઓ. હા, લાડવા લઈ લો તમે.
ચાલો કિરણભાઈ, હા ગમે એ લઈ લો એક એક વસ્તુ.
પેલા લાડવા લઈ લો. હાલો ભજીયા, હાલો ભજીયા, પેલી ચટણી
હા, શું લ્યો છો તમે? આ શાકનું બાઉલ લઈ લીધું હાલશે કે શાક ગયું?
ગમે એ લઈ લો. મોડું શાક.
દાળ છે, શાક છે, રોટલી છે. હા બા, ભજીયા ભજીયા છે બા.
મને ચાર પાંચ દઈ દે, ચાર પાંચ દઈ દે, નાખો.
નાખું બા વધારે?
બસ બસ.
જય શ્રી કૃષ્ણ. કેટલા નાખું બા?
ચાર આપો.
લ્યો ભજીયા બા કેટલાક નાખું બા?
ચાર પાંચ નાખી દો.
હા, ગરમ ગરમ છે, ખાઓ.
હજી ઠરવા દેવું ને ભાઈ.
કેટલા નાખું બા?
શાક તીખું મોડું આવશે.
નાખું વધારે બા? કેટલા નાખું ભજીયા?
મને ખામ નાખો કહું. આવી ગયા,
બસ.
આવી ગયા મારા બા.
હાલો કિરણભાઈ, કિરણભાઈની ટીમ સેવામાં આવી ગઈ છે.
ક્યાં બધું નીકાળી કાઢ નાખો છે.
બસ રસો કાઢીને નાખો.
એ ભાઈ, લાકડા વાળો કોણ છે? હાલો મન ના એટલે ભાઈ અડધો દઈ દો, તમારે વેન રાખો.
બસ ભાઈ, લાડવો નથી ખાવો તમારે? એમ થોડું ચાલે કઈ.
બસ લે,
હા,
બસ લે, મૂકી દો, બસ લો.
ભજીયા કેટલા આપું બોલો?
હે ભજીયા બે ત્રણ આપો.
બે ત્રણ જ નાખું વધારે?
હા, પછી જોઈશે લઈ લેવાય તો.
ઓકે ઓકે.
આ શું છે?
શાક શાક સબ્જી
એ આ રાખો સર,
થોડું થોડું નાખો. બા ભજીયા કેટલા આપું?
થોડુંક જ નાખવાનું. હા, લે તાવ આવે ને.
હા, નાખું વધારે આપું?
હા હા, બસ.
ખાઓ ખાઓ. હા બા, ભજીયા કેટલા આપું?
દહીં.
મિત્રો અત્યારે અહીંયા જમણવાર ચાલુ કરાવી દીધું છે, તો આ આશ્રમે હજી પણ ત્યાં થોડુંક બાકી છે, તો આપણે અત્યારે જઈએ છીએ પાછા ત્યાં. હા, બાકી છે, ચાલો ચાલો ચાલો. તો થોડાક દાદાજીઓ બાકી છે. પ્રભુજી ભજીયા કેટલા આપું? બે. ભજીયા કેટલા આપું? ભજીયા ઓકે ઓકે દાદા લ્યો. દાદા ભજીયા કેટલા આપું?
બે જ આપી દો તો.
હરિઓમ બાપુ, હરિઓમ.
મજામાં?
બસ એકદમ મજામાં, બસ આનંદમાં આનંદમાં, તમારી દયા બાપુ.
તબિયત રેડી? આનંદમાં? એકદમ એકદમ. દયા ગુરુ મહારાજની.
એનું બધું
હા,
હા
સંભાળે છે.
કાલે તમારો વિડીયો કિરણભાઈ મેલ્યો તો મને, તમે શિવરાત્રીનું બોલ્યા હતા ને?
એવું છે?
હા, એ મેલ્યો.
હા હા હા,
એ ભાઈ, બાપુ થાળી
ઓકે ઓકે. કેમ છો તમે બાબુ?
બસ એકદમ આનંદ. આવા સત્કાર્ય કરો એમાં ખૂબ આનંદ આવે મારા બાપ, ખૂબ આનંદ આવે.
સારું. અરે અરે અરે, અમને બસ તમારાથી પ્રેરણા મળે છે.
ગુરુ મહારાજની પ્રેરણા આપણને સદાય સાથ રહે કે આગળ સારો રસ્તો હોય તો સારું કામ કરવાની શક્તિ આપે.
બસ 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 બસ, ખૂબ ખૂબ સારી.
અમારા બારડભાઈ જનરલ મેનેજર.
અરે કેમ છો? એ મળેલા છે અમે. હા હા, ભાઈ છે ને યુકે થી આવ્યા હતા, તો કે અમારા સેવામાં આવવું છે, તો એ બધા મેં કીધું સારું સારું,
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. ના ના, ખૂબ સરસ, ખૂબ સરસ. ના ના, ધન્યવાદ દેવું પડે કે આવું કાર્ય કરો મારા પ્રભુ.
બસ બસ. એ આવ્યા એટલે મને કે આશ્રમે જવું છે, તો આપણે પરસોત્તમભાઈને પૂછ્યું તો કે બાપુ તો એ કંઈ નથી અહીંયા.
ખૂબ ધન્યવાદ દેવું.
મેં કીધું આવે તો અમારા ભાગ્ય કદાચ મળી લે તો.
વાહ, તો થોડુંક અહીંયા કામ ચાલુ છે ને, એટલે ત્યાં બધે કીધું બારડભાઈ બધા ગયા.
હા હા, કઈ નહીં, સંજોગે અમે મળી ગયા.
હા ભાઈ, આવો કિરણભાઈ, હરિઓમ.
ભાઈ છે કિરણભાઈ કરીને યુકે થી આવ્યા છે.
બધા તબિયત સારી?
ચાલો તો જમવાનું હવે શરૂઆત કરી દેવાની છે ને.
હા, થાળી લીધી.
ચાલો
બાપુ થાળી મૂકતો લાઈન હા, લઈ લે લઈ લે.
લેતા જાઓ બધું જે જે જોતું.
હાલો લઈ લ્યો. હાલો તો બધા.
તમે આ બધા પાછળ પીરસવા આવી જાઓ.
હમ એ
હા, પાછળ આવી જાઓ.
ભાઈ જાઓ સાહેબ, ભાઈ જાઓ. હાલો હાલો જાઓ. મિત્રો, બાપુને મળીને ખૂબ આનંદ થયો અને કિરણભાઈની આખી ટીમ અત્યારે લાગી ગઈ છે સેવામાં. હિરેનભાઈ સારી રીતે શૂટિંગ કરે છે, બ્રાઇટનેસ આપી આપીને હું જોઉં છું. આનંદ થયો અમને પણ બાપુને મળ્યા નહોતા કેટલા દિવસથી, તો આપણી સાથે અત્યારે બાપુ આવ્યા છે. પાવર વહી ગયો હતો તો અત્યારે પાવર આવી ગયો છે અને બધાને પીરસી રહ્યા છે. આશ્રમે જમાડી અને આપણે અત્યારે
નથી ઘેટા તો શું છે, રસ્તા ઉપર મન ફાવે માલતા હોય, એટલે માલધારી એને કાને અવાજ ગયો કે આ બ્રેક ફેલ છે, એટલે છૂટી લાકડીનો ઘા કર્યો ને, એટલે એ જ્યાં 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 લાકડી અટકી ગઈ બધા એમ સાઈડમાં થતા ગયા અને ખટારો નીકળી ગયો.
હા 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 સાઈડમાં થતા ગયા એની, બરાબર.
કોઈને જાનહાનિ ન થાય અને કોઈને ઈજા ન થાય. એટલે કહેવાનું બાપુનું તાત્પર્ય શું કે હું અમે તમને કદાચ ઠોકર મારીએ, અમે તમને થપાટ મારીએ અમે, અને એ તમે આ ઓલા ઘેટાના કાનમાં જરાક આમ લાકડી
હા હા હા
ફાયદા ફાયદા માટે
ગઈ તો એ કેમ હરી ગયું એમ એમ તમે.
હરી ગયા એમ તમે હરી જાઓ, હાનિ ના થાય બીજી એની.
હા, એટલે એને એ પ્રમાણે ઉદાહરણ આપ્યું.
હમ બસ બસ
જીવ બચી જાય.
હા, જીવ બચી જાય.
બસ બરાબર.
આ ખાલી લાકડીનો ઠોકર લાગતી જાય, હટી જાય.
આ ઉપદેશ મતલબમાં કહેવાનો કે એક લાકડીની ટોકર તમને બચાવી શકે છે.
હા, એમ. હા,
હા, જાનહાનિમાંથી બચી જાય.
વાહ,
એટલે એવું છે.
દસ વર્ષથી છે
કશો આ બધું ગુજરાતી, શુદ્ધ ગુજરાતી,
આપણી ભાષા બોલે. વાહ
ખૂબ દયાવાળા.
મિત્રો, ભાઈને તમે જોઈ રહ્યા છો, અહીંની જે ખેતીવાડી છે એ બધું સંભાળે છે બારક વર્ષથી.
દાનાભાઈ નામ છે.
દાનાભાઈ, દાનાભાઈ નામ છે. કયું ગામ ભાઈ?
બેસો,
બે ડેસર ગામના છે. અહીંની જે ખેતીવાડી છે, ગાયોને ચારા માટેની જે કંઈ વ્યવસ્થા એ બધી ભાઈ સંભાળે છે. ચાલો, બાપુ સાથે ભોજન લેવાનો અવસર મળ્યો છે, આપણે બાપુ સાથે ભોજન ગ્રહણ કરીએ.
ચાલો હરી હર.
હરિહર. હાલો હાલો સાહેબ.
ચાલો.
બસ અમારો હવે પ્રસાદ લેવાનો વારો આવી ગયો છે. હિરણભાઈ શૂટિંગમાં વ્યસ્ત હતા એટલે હવે ભૂખ તો લાગી લાગે છે વધારે, એટલે કેટલો પ્રસાદ લેશે હવે જોઈએ. સાહેબને બે બે સાથે ડીશ લઈ લીધી છે. બસ મિત્રો, બાપુને મળીને ખૂબ આનંદ થયો અને ખૂબ સારી રીતે બધા ઘરના સભ્યો છે અને હવે પ્રસાદ ગ્રહણ કરીશું બધા સાથે. તો બસ આ ટેબલ ઉપર આપણે બાપુ બી બેસી ગયા છે, એટલે બાપુને આડી ડીશ તૈયાર કરી દઈએ અને બાપુની સાથે આપણે ભોજન ગ્રહણ કરીએ. ચાલો મિત્રો, કિરણભાઈ નિમિત્તે અહીંયા જે સેવા આપવામાં આવી હતી, યુકેથી આવીને અહીંયા સેવા અર્થે બાપુ અમે આવ્યા હતા અને ખૂબ સારી રીતે સેવા પતાવી અને બધા લોકોને ખૂબ જ આનંદ થયો. આપના આશીર્વાદ આ બધાએ કિરણભાઈ અને તેમના પરિવાર વસે બન્યા રહે, ઈશ્વરના આશીર્વાદ બન્યા રહે એવી હું પ્રાર્થના કરું છું. અને આવીને આવી સેવા તે લોકો પણ કરતા રહે અને અમે પણ તમારાથી પ્રેરિત થઈ અને આવી સેવા કરતા રહીએ એવી ભાવના સાથે બસ અત્યારે અહીંથી રજા લઈએ છીએ. ફરી મળીશું પાસે એક નવી સેવા સાથે અને અમે અવારનવાર અહીંયા મળતા રહીશું. ત્યાં સુધી હરિઓમ, જય શ્રી કૃષ્ણ, જય જય ગુરુદેવ.
જય ગુરુદેવ.